જય શ્રી કૃષ્ણ મિત્રો, દાદી અને નાનીના જમાનામાં આ રેસીપી ઘણીવાર આપણા ઘરમાં બનતી, પરંતુ સમય જતાં બધા તેને ભૂલી ગયા છે. અને આજે હું અહીંયા તમારી માટે દાદી નાનીના જમાનાની એક વિસરાતી વાનગી ખાટા લોટની રેસીપી લઈને આવી છું. અને આ લોટ જે છે એ બહુ જ સ્વાદિષ્ટ બને છે, ફટાફટ બની જાય છે. અને એક વખત મારી રીતે બનેલો આ khato lot બનાવીને તમે ખાશો ને તો સો ટકા ચોખાનું ખીચું પણ ભૂલી જશો. મેં આ રેસીપી મારા દાદી પાસેથી શીખી હતી અને એટલે જ હું આજે તમારી સાથે તેને શેર કરવા જઈ રહી છું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે આવી વિસરાતી અને હેલ્ધી વાનગીઝ લાવવાનો અમને ઘણો પ્રોત્સાહન મળે છે. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ ફ્રેન્ડ્સ, આ khato lot હું મિક્સ લોટમાંથી બનાવી રહી છું. તો તેના માટે મેં અહીંયા આ રીતે અડધો અડધો કપ મકાઈનો લોટ લીધો છે, એટલે કે એક કપ મકાઈનો લોટ લીધો છે અને અડધો કપ હું તેની અંદર ઘઉંનો કરકરો લોટ ઉમેરું છું, જે આપણે લાડવા માટે વાપરીએ તે લોટ ઉમેરવાનો છે. આ બંને લોટને તમારે એક વખત ચાળી લેવાના અને પછી તેનો ઉપયોગ કરવાનો. ત્યારબાદ અહીંયા મેં બે ટેબલ સ્પૂન તેલનું મોયણ ઉમેર્યું છે અને તેને સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે. આ જુઓ ફ્રેન્ડ્સ, તેલ જે છે એ આખા લોટમાં એક સરખું મિક્સ થઈ ગયું છે. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે એક કપ અમેરિકન સ્વીટકોર્ન લીધી છે, એટલે કે ફ્રેશ મકાઈ લઈ લીધી છે. તમે જે દેશી મકાઈ આવે તે પણ લઈ શકો છો, પણ આનાથી ટેસ્ટ સારો આવે છે એટલે મેં અમેરિકન સ્વીટકોર્ન લઈ લીધા છે. અને તેને ચોપરમાં ઉમેરી હું એક વખત ચોપ કરી લઉં છું. આખા દાણા નથી ઉમેરવાના અને એકદમ પેસ્ટ પણ નથી બનાવવાની આપણે, એટલે જ તેને ચોપરમાં આ રીતે ચોપ કરી લીધું છે, એટલે કે તેને અધકચરું વાટી લીધું છે. તમે ઈચ્છો તો મકાઈને છીણ કરીને પણ લઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, લોટ તળિયામાં ચોટે નહીં એટલા માટે મેં અહીંયા અગારોની હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. આ કઢાઈ જે છે એ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે, પણ નોનસ્ટિકમાં હાર્મફુલ તત્વો હોય છે જે આની અંદર બિલકુલ નથી હોતા, કારણ કે આ સ્ટેનલેસ સ્ટીલથી જ બનેલું છે. આ કઢાઈ જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા કઢાઈની અંદર હું આ રીતે બે ચમચી તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ મેં અહીંયા સાતથી આઠ કળી લસણની એકદમ ઝીણી સમારીને લીધી છે અને ચારથી પાંચ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે. આ બધું જ આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને સોતે કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા લસણનો કલર લાલ નથી કરવાનો, તેને આ રીતે થોડુંક સોતે જ કરવાનું છે. અને ત્યારબાદ આપણે તેની અંદર પાંચથી છ નંગ મીઠા લીમડાના એડ કરીશું. તેને પણ હું આ રીતે સોતે કરી લઉં છું. અને ત્યારબાદ પાંચ ચમચી આપણે તેની અંદર હિંગ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આ રીતે પાંચ ચમચી હળદર ઉમેરવાની છે. એક ચમચી હું અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. તો મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ જે મકાઈ આપણે ચોપ કરીને રાખી હતી તે મકાઈ આપણે આની અંદર ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચોપ કરેલી મકાઈના દાણા આ લોટની અંદર ખૂબ જ અનેરો ટેસ્ટ આપે છે. એક વખત આ રીત ટ્રાય કરજો. તો અહીંયા મકાઈને પણ મેં એકથી દોઢ મિનિટ માટે સોતે કર્યું છે અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે એક કપ પાણી ઉમેરી લઉં છું. આને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આપણે ખાટો લોટ બનાવવાનો છે, એટલે આ લોટમાં આપણે છાશ ઉમેરવાની છે. તો અહીંયા હું અઢી કપ જેટલી છાશ પણ ઉમેરી લઉં છું. તમે ઈચ્છો તો પાણી નહીં ઉમેરીને સાડા ત્રણ કપ છાશ ઉમેરી શકો છો, પણ મારી છાશ થોડીક વધારે ખાટી હતી એટલે મેં એક કપ પાણી ઉમેર્યું, અઢી કપ મેં તેમાં છાશ ઉમેરી. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખીશું. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી મીઠું ઉમેર્યું છે અને તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આ છાશને આપણે સારી રીતે ઉકાળવાની છે, એટલે મસાલો બધો છાશમાં એકદમ સરસ એબ્ઝોર્બ થઈ જાય. તો લગભગ પાંચ મિનિટ માટે મેં આને ઉકાળી લીધી, મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી હતી. તો બસ આ રીતે છાશ ઉકળી જાય એટલે હવે આપણે ગેસને બિલકુલ ધીમો કરી લઈશું, કારણ કે હવે હું તેની અંદર આ રીતે પાંચ ચમચી ખાવાનો સોડા ઉમેરી રહી છું. બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આ રીતે થોડીક સોડા ઉમેરી અને પછી તમે તેમાં લોટ ઉમેરશો તો આ ખાટા લોટનો સ્વાદ જ કંઈક અલગ હશે. સોડા ઉમેરીને સતત ચલાવતા રહેવાનું એટલે તે સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ મેં અહીંયા અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને ત્યારબાદ આ લોટ મેં તેની અંદર ઉમેરી લીધો છે. ફ્રેન્ડ્સ, આ ખાટો લોટ તમે ફક્ત ઘઉંના લોટથી પણ બનાવી શકો છો, ફક્ત મકાઈના લોટથી પણ બનાવી શકો છો અને ચણાના લોટથી એટલે કે બેસનથી પણ બનાવી શકો છો. મેં અહીંયા ઘઉંનો લોટ અને મકાઈનો લોટ ઉમેર્યો છે અને સારી રીતે મેં તેને વેલણથી આ રીતે મિક્સ પણ કરી લીધું છે. તો આ લોટ તમે જોશો તો થોડી વારમાં જ ઘટ થઈ જશે. આ લોટ થોડોક ઢીલો હોય તો ખાવાની વધુ મજા આવે છે, એટલા માટે મેં અડધો કપ ગરમ કરેલું પાણી ઉમેર્યું છે.
ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ ધ્યાન રાખજો કે પાણી જો તમારે ઉમેરવાની જરૂર પડે તો ગરમ કરીને જ ઉમેરજો અને તેને સારી રીતે મિક્સ કરી લેજો. તો અહીંયા લોટની કન્સિસ્ટન્સી અત્યારે એકદમ પરફેક્ટ છે. હવે ધીમા તાપે આ લોટને આપણે સીજવા માટે મૂકી દઈશું. પાંચ મિનિટ માટે આપણે તેને સીજવા દઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. પાંચ મિનિટ બાદ તમારે લોટને આ રીતે ચલાવી લેવાનું અને તમે જુઓ લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ મકાઈનો આ ખાટો લોટ એક વખત મારી રીતે ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમારા દાદી અને નાની ખાટો લોટ કઈ રીતે બનાવતા હતા એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. મને જૂની વિસરાતી વાનગી શીખવાનો પણ ઘણો શોખ છે. તો એક વખત આ રીતે લોટ તૈયાર થઈ જાય અને લોટને પીરસી લઈએ. ઉપરથી અહીંયા મેં સિંગ તેલ ઉમેર્યું છે, કાચું સિંગ તેલ જ ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની ઉપર મેથિયા મસાલો એટલે કે અથાણાનો મસાલો ઉમેરી લઉં છું. ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને આ બતાવવા માગું છું કે આ જે કઢાઈ છે એ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે. આ રીતે તમે ધીરે ધીરે લોટને કાઢશો તો બધો જ લોટ જે છે એ કઢાઈમાંથી નીકળી જશે. ચોટ્યો હશે છતાં પણ તે નીકળી જશે. તો આ એકદમ બેસ્ટ કઢાઈ છે. આને પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ખાટા લોટની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.